માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આવેલું છે. પાલારાનું એક ઐતિહાસિક મંદિર એટલે શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિરની બરાબર પાછળ અમારું માનવજ્યોતનું શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ આવેલું છે, જ્યાં કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગોની સારવાર કરાવી ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા છે. ખાસ કરીને અમારું મુખ્ય કામ છે, આ જે રસ્તે રઝળતા લોકો છે, રસ્તામાં પડ્યા પાથર્યા છે, એકલા છે, અટુલા છે, નિરાધાર છે, માનસિક દિવ્યાંગ છે, એમ અમે લોકો અહીં સુધી લઈ આવીએ છીએ અને એને સારવાર અપાવી અને ત્યાર પછી એનું ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલ મુજબ 2100થી 2200 માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે, જેનો અમને આનંદ છે. અમારા આશ્રમની અંદર દરરોજ સવારે એમને ચા નાસ્તો આપવામાં આવે, બપોરે ભોજન કરવામાં આવે અને સાંજના ભોજન કરવામાં આવે. આવી રીતે ત્રણ ટાઈમ ભોજન પીરસવામાં આવે. સવારના એ લોકોને બધાને હોલમાં એકઠા કરી યોગા કરાવાય, ત્યાર પછી ટીવીમાં સારા સારા કાર્યક્રમો દેખાડાય, ત્યાર પછી બપોરનું ભોજન થાય. સાંજે ફરીવાર જમ્યા પછી ક્રિકેટ, વોલીબોલ, કેરમ એવી રમતો સાથે પણ એમને જોડાય, જેથી એમની માનસિક પરિસ્થિતિ છે એ સુધરે. એમાં અમને આ કાર્યમાં અમને ખાસ કરીને કચ્છની પોલીસ ખૂબ જ સાથ સહકાર આપે છે. કચ્છના દરેક ગામના પોલીસ, જ્યાં જ્યાં પોલીસ ચોકીઓ આવેલી છે, જ્યાં જ્યાં પોલીસ થાણા છે, એ અમને આ કાર્યની અંદર ખૂબ જ મદદ કરી રહ્યા છે, જેના કારણે અત્યાર સુધીમાં અમારી સંસ્થાએ લગભગ 2200 જેટલા માનસિક દિવ્યાંગોને ઘરે સુધી પહોંચાડ્યા છે. અને આ એક એવું સ્થળ છે કે જે માનસિક દિવ્યાંગો માટે હવે આશ્રય સ્થાન બની ગયું છે. અને ખાસ કરીને અમે કચ્છ બહારના, અમારી પાસે લગભગ કચ્છ બહારના વધુ હોય છે, કારણ કે જે રસ્તે રઝળતા હોય, એકલા અટુલા હોય, નિરાધાર હોય, એની જ અમે સારવાર કરીએ છીએ. બાકી જેના સગાવાલા હોય એ તો પોતાની રીતે ઘરે સાચવતા હોય છે. પણ આ કાર્યથી આજે મોટી સંખ્યામાં 2100 2200 જેટલા માનસિક દિવ્યાંગો ઘરે પહોંચ્યા. પરિવારજનોને ખૂબ જ આનંદ થયો. કોઈ 5 વર્ષે, કોઈ 10 વર્ષે, કોઈ 15, કોઈ 20, કોઈ 25, કોઈ 30, છેલ્લે અમે એક મોકલાવ્યો એ 35 વર્ષે ઘરે પહોંચ્યો. તમે વિચાર કરજો, 3.5 દાયકા સુધી એક વ્યક્તિ છૂટી પડી જાય અને પછી પરિવાર સાથે એનું મિલન થાય તો પરિવારને કેટલો આનંદ થતો હશે. તો આવી રીતે પરિવાર સાથે જે ગુમ વ્યક્તિઓ છે એમનું મિલન કરવામાં આવે છે.